રાજકોટ જિલ્લાના ધોરાજીમાં પોસ્ટલ ડિપાર્ટમેન્ટ ધોરાજી પોસ્ટ ઓફિસ દ્વારા લાડુમાં હોલ ખાતે ચેક વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. પોસ્ટ ઓફિસ દ્વારા એક વીમા યોજના કરવામાં આવેલ છે, જેમાં 499ની સ્કીમમાં મૃત્યુ થાય તો 10 લાખની સહાય મળે છે. ત્યારે ધોરાજી ખાતે આઈપીપીબીના જીએજી વીમાના 10 લાખના ચેક વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. ધોરાજીના વતનીનું જીએજીના વીમા લીધેલ વ્યક્તિનું અકસ્માત મૃત્યુ થતાં તેમના વારસદારને આ ચેક આપ્યો હતો. સુપ્રિન્ટેન્ડન્ટ શુક્લા સાહેબ, પોસ્ટ માસ્ટર ચેતનભાઈ રાયચુરા અને તેમની ઓફિસ ટીમ દ્વારા આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વીમાના વારસદાર, ધોરાજીના અગ્રણીઓ અને જાહેર જનતાની સાથે નજીકની ઓફિસના પોસ્ટ માસ્ટર ચલુભાઈ બગડાભાઈ, અશ્વિનભાઈ મીનાભાઈ અને અન્ય સ્ટાફ હાજર રહ્યો હતો. આ સાથે જ એએસપી નોર્થ સબ ડિવિઝન ડાભી સાહેબ, એસડીઆઈ ધોરાજી થારિયાની સાહેબ તેમજ આઈપીપીજી અને આઈસીએએસપી એસક્યુ લખતરિયા સાહેબ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ કુરેશી જોહરા આપા છે. હું મૃતક શ્રી કુરેશી આસિફ અબાની બેન છું અને હું આ પોસ્ટનું અને પોસ્ટના સર્વ કર્મચારી, અધિકારી, કુરેશી સાહેબ, સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ ગોંડલના, રાજકોટના ટાટા કંપનીના અધિકારી, એ બધાનું દિલથી આભાર અને ધન્યવાદ કરું છું કે તેઓ લોકોએ મારા આ દુઃખના સમયમાં સાથ આપ્યો. અને આ પોલિસી વિશે અમે અજાણ હતા, તો આ નજમાબેન જે પોસ્ટના કર્મચારી છે, જેઓ અમને આ જાણકારી વાતની આપેલ હતી અને મારા ભાઈ મૃતક આસિફભાઈ એના કહેવા ઉપર પોલિસી કરાવેલ. અને દુઃખદ ઘટના કે એક મહિનામાં આવું થયું, પણ હું એમ કહું છું કે પોસ્ટ અને પોસ્ટની કામગીરી બહુ સારી છે, જે અમેરિકામાં બી ન થઈ શકે એટલું વહેલું 6 મહિનામાં આ કેસ પટાવી અને અમને પૈસા અને રકમ સારી 10 લાખ જેવી આપી દીધી. અને આ 10 લાખની જે રકમ છે એ બી હું મારા ભાઈની પત્ની કુરેશી ફાતેમા આસિફ અને તેનો પુત્ર કુરેશી અફાન આસિફભાઈના નામની પોસ્ટમાં જ એફડી કરાવવા માંગુ છું. હું ખૂબ ખૂબ આભાર માનું છું પોસ્ટનું અને પોસ્ટના સર્વ કર્મચારીનું. અને અમે અમારા પરિવારના બધા સભ્યોએ આ પોલિસી કરાવેલ છે, મારા મામા, મોસાર, અમારા પાડોશી, અને હું બધાનો ધન્યવાદ કરું છું કે આ લોકો બધાએ મને બહુ સારો અને સપોર્ટ અને સહકાર આપેલ. અત્યારે આ દુઃખની ઘડીમાં મને પોસ્ટ બહુ સારી સહાયતા આપેલ છે. અમારા માટે આ રકમ બહુ મોટી કહેવાય 10 લાખની. દુઃખદ ઘટના બી છે, પણ આ 10 લાખનો અમાઉન્ટ બહુ સારું કહેવાય અમારા માટે.
નમસ્કાર. આજે હું Superintendent of Post Offices, Gondal Division, Dhoraji ગામમાં ઉપસ્થિત છું. પોસ્ટ ઓફિસ દ્વારા આપવામાં આવેલો આઈપીપીબીનો જીએજીનો એક ઇન્સ્યોરન્સ, જે ધોરાજી ગામના એક રહીશ આસિફભાઈ કુરેશીએ લીધેલો હતો, અકસ્માત વીમો હતો અને આ અકસ્માત વીમામાં એક જ મહિનામાં એમનું દુઃખદ મૃત્યુ થયેલું હતું. તો પોસ્ટ ઓફિસની આ યોજના મુજબ તેમને લાભરૂપે 10 લાખ રૂપિયાનો ચેક આજે અર્પણ કરવામાં આવ્યો છે.
અમે દિવંગતના આત્માને ભગવાન શાંતિ આપે અને એમના કુટુંબને પણ તેમનો આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. પોસ્ટ ઓફિસ આજે એક નાના માણસના ઘરમાં સહાયરૂપ થવામાં એક મદદગાર બની છે અને મારી દરેક ધોરાજીના ગ્રામ્યજનોને અને અન્ય લોકોને પણ વિનંતી છે કે આ સારામાં સારી પોસ્ટ ઓફિસની યોજનાનો લાભ લે અને વધુમાં વધુ પ્રચાર કરી અન્ય લોકોને પણ લાભ લેવડાવે. ખૂબ ખૂબ આભાર.